Vadodara police commissioner કચેરી ખાતે કિન્નર સમાજ દ્વારા આજે રજૂઆત કરવામાં આવી હતી. કિન્નર સમાજ દ્વારા જણાવ્યું હતું કે અમારા ગુરુજી ઉપર ત્રણ દિવસ પહેલા હુમલો થયો હતો, એના વિશે પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. એની રજૂઆત કરવા પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા. ગોરવા પોલીસ સ્ટેશને અરજી પણ કરાઈ હતી, પણ કોઈ કાર્યવાહી ન થવાના આક્ષેપ સાથે આજે રજૂઆત કરી હતી. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે વડોદરામાં કિન્નર સમાજમાંથી અમુક કિન્નરોને કાઢેલા છે, તે કિન્નરોએ હુમલો કર્યો હતો. અમે કિન્નરો જે એરિયામાં ફરીએ છીએ, અમારો પરમનન્ટ એરિયા હોય છે, તેમાં અમે ભિક્ષાવૃત્તિ કરીએ છીએ. અમારો એરિયા સેવાસી લાગે છે. અમારા ગુરુ સેવાસી શેરખી ગામે ફરી ગોરવાથી પરત આવતા હતા તો ગોરવા ગેંડા સર્કલ પર અમારા ગુરુજીને માર મારવામાં આવ્યો હતો. મુદ્દો એ હતો કે અમારા ગુરુજીને માર મારી એમને વસ્તી ફરતા બંધ કરવા અને અમારા એરિયાને હડપ કરવા આ હુમલો થયો હતો, જેમાં બાર જણા હતા. અમારી માંગણી છે કે અમને અમારા ગુરુને ન્યાય મળે તે અંગેની રજૂઆત સાથે ન્યાયની માંગણી કરી હતી.
પોલીસ ભવન અમે આવેલા છીએ આજે અ, કમિશનર સાહેબને મળવા માટે. અ, અમારા ગુરુજી પર ત્રણ દિવસ પહેલા હુમલો થયેલો, એના વિશે પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી, તો એ રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.
પોલીસ સ્ટેશન અરજી બરજી કરી તમે?
પોલીસ સ્ટેશન અમે અરજી કરેલી, એની કોપી પણ મારી જોડે છે. એના પર મોટા સાહેબ કોઈ હતા, એમના સિગ્નેચર પણ છે.
કોના દ્વારા માર મારવામાં આવ્યો?
એ અમારા વડોદરામાં જે અમારા સમાજમાંથી કાઢેલા કિન્નરો છે, સમાજમાંથી જેમને કાઢી નાખ્યા છે, એ કિન્નરોએ હુમલો કરેલો.
કયા કારણસર એ હુમલો કરવામાં આવ્યો?
કારણસર એ જ કે અમારા ગુરુજી, અમારી અમે જે વસ્તી ફરીએ છીએ, અમે જે એરિયા ફરીએ છીએ, કિન્નરોનો એક પરમાનન્ટ એરિયા હોય કે એરિયામાં ભિક્ષાવૃત્તિ કરી શકે, તો અમે અમારા એરિયા સેવાસી લાગે છે. ત્યાંથી મારા ગુરુ સેવાસી, શેરખી એ બધા ગામડાઓ મારા ગુરુ ફરી અને ગોરવાથી પરત આવતા હતા, તો ગોરવા ગેંડા સર્કલ પર પકડેલા. મેઇન મુદ્દો એ હતો એ લોકોને કે મારા ગુરુજીને માર મારી અને એમને વસ્તી ફરતા બંધ કરવા અને એ લોકોને અમારા એરિયા હડપવા માટે.
કેટલા જણ લોકો દ્વારા?
બાર જણા હતા, બાર લોકો હતા.
શું નામ છે એમના? નામ?
હા, એમના નામ છે રેશમા માસી, અર્ચના માસી, સૌમ્યા માસી, કીર્તિ માસી, નૂતન માસી, જોયા માસી અને કાજલ. નહીં, કાજલ નહીં હતી. એ એટલા
આ બધા જે પણ છે કિન્નરો મારનાર, એ અત્યારે ક્યાં રહે છે? બરણપુરા કે તમારે સમાજમાં રહે છે?
નહીં, અમારા બરનપુરામાંથી એમને કાઢેલા છે. એ લોકો પોતપોતાની બેડે અલગ અલગ જગ્યાએ રહે છે.
અત્યારે શું માંગ?
અમારી માંગણી એ છે કે અમને ન્યાય મળે, મારા ગુરુજીને ન્યાય મળે. એમને જે માર મારવામાં આવ્યો એ તદ્દન ખોટી વાત છે. અમારા બરનપુરામાં એમને આજથી લગભગ પાંત્રીસ વર્ષોથી બરનપુરામાં છે, એમનું જીવતર ભિક્ષાવૃત્તિ કરીને જીવે છે, છતાં એમને ન્યાય મળતો નથી. અમે પણ બરનપુરાના વડોદરાના રહેવાસી છીએ. અમારો જન્મ ચાહે કોઈ પણ જગ્યાએ થયો હોય, પણ અમારે વર્ષો થઈ ગયા વડોદરા બરનપુરામાં. અમને અમારો પણ કોઈ હક છે અહીંયા. અમારા ગુરુજી પાંત્રીસ વર્ષથી વડોદરામાં બરનપુરામાં છે, પણ એમનો કોઈ ન્યાય મળતો નહીં. અમને ન્યાય જોઈએ.